અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલ કામેશ્વર શોપિંગ સેન્ટરમાં એલજીના શોરૂમને તસ્કરોએ નિશાન બનાવી શોરૂમના ત્રીજા માળના રૂમના પતરાના બંધ દરવાજાને વચ્ચેના ભાગેથી કોઈ સાધન વડે ઊંચું કરી દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં મૂકેલ અગિયાર જેટલા એલઈડી ટીવી અને બે કુકર તેમજ પાંચસો રૂપિયા રોકડાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. શોરૂમના સંચાલક વિપુલ પંડ્યા સવારે દુકાન પર આવતા અંદર જતા એલઈડી ટીવી તેમજ અન્ય સામાન વેરવિખેર જોતા ચોરી થઈ હોવાનું જાણતા તેઓએ તાત્કાલિક અંકલેશ્વર શહેર પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી. આ અંગે વિપુલ પંડ્યાએ અગિયાર એલઈડી ટીવી, કુકર અને પાંચસો રૂપિયા રોકડા મળી કુલ બે લાખ ચુમ્માલીસ હજારની ચોરી અંગે શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તસ્કરોને ઝડપી પાડવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી.
મારી શોપમાં ચોરી થઈ છે અને અંદાજે અગિયાર એક એલઈડી પ્લસ બીજો સામાન બધું કુલે મળી ત્રણ લાખ જેવું લઈ ગયા છે. ઉપરથી ઉતર્યા છે ચોર અને નુકસાન કરી ગયા છે દુકાન.